વેદવ્યાસજીને વૃદ્ધત્વ આવ્યું છે, લખતા લખતા પેન પણ એમની ધ્રુજે છે અને એમણે થયું કે આ તો પરબ્રહ્મ પરમાત્માનું નિરૂપણ, આની અંદર એક અક્ષરની પણ ભૂલ ના થવી જોઈએ, આ લખાણ થાય એના અર્થનો પણ અનર્થ ના થવો જોઈએ, એવી રીતે આનું નિરૂપણ થવું જોઈએ, લખાવવું જોઈએ. અને આવું કાર્ય કોણ કરી શકે? એટલે એમને સાધના લગાવી અને તપ અવસ્થામાં જોયું તો એમને માત્ર ને માત્ર એક ભગવાન એવા દેખાયા કે ભાઈ આનું નિરૂપણ કરી શકે, લખી શકે, અને એ હતા ભગવાન શ્રી ગણેશ. એટલે ભગવાન ગણેશનું આરાધન કરે છે. હિમાગજા સુતાનુજમ ગણેશ મીશ નંદનમ અનેક ચક્ર વક્રતુંડ નાગ યજ્ઞ સૂત્રકમ રક્તગાત્ર ધૂમ્રવસ્ત્ર નિર્મિતમ કલ્પવૃક્ષ ભક્ત રક્ષતે નમો ગજાનનમ તે નમો ગજાનનમ ભૂત ભવ્ય હવ્ય ભાર્ગવાદિ સેવિતમ દિવ્યતાલ જ્વાલપાલ લોકપાલ વંદિતમ પૂર્ણ બ્રહ્મ શૂર્પકર્ણ પૂર્ણતમ પુરાતન તે નમો ગજાનનમ તે નમો ગજાનનમ. એમ ગજાનન ગણપતિ દાદા છે, એમનું આહ્વાન કરે છે, એમને બોલાવે છે. ગજાનન ગણપતિ દાદા ત્યાં પધારે છે કે બોલો વેદવ્યાસજી, શા માટે મારું આહ્વાન કર્યું છે, શા માટે મને બોલાવ્યો છે? ત્યારે વેદવ્યાસજી કહે છે કે હે ભગવાન, હે ગજાનન, તમે સર્વનું વિઘ્ન દૂર કરવા વાળા છો, તમે જ્ઞાન અને બુદ્ધિની અંદર અગ્રણી છો, તમારા જ્ઞાનની કોઈ સીમા નથી, તમારા જ્ઞાનની કોઈ કલ્પના થઈ શકે એમ નથી. આજે પરબ્રહ્મ પરમાત્મા જે છે એમનું મારે નિરૂપણ કરવું છે, એમના ચરિત્રો લખવા છે, પણ મારી વૃદ્ધાવસ્થા આવી છે, મારો હાથ પણ ધ્રુજી રહ્યો છે અને મારી કલમ મારો સાથ, મારું આ શરીર છે એ મારું સાથ નથી આપી રહ્યો, માટે તમે આ જવાબદારી સ્વીકારો અને તમે આ ભાગવતજી છે એ લખો અને હું ભગવાનના ચરિત્રો જે છે બોલતો જઈશ તે તમે લખતા જાઓ.
ગણેશજી કે ભગવાનના ચરિત્રો લખવા તો મને પણ ગમશે ને આ તો તમે ખૂબ સારું કામ મને સોંપો છો કે મારા કંઈક અહોભાગ્ય હશે, મારું પણ ભાગ્ય ખીલે છે કે આજે પરબ્રહ્મ પરમાત્માના ચરિત્રોનું નિરૂપણ કરવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. એટલે ગણેશજી પણ પોતાના હૃદયની અંદર પૂર્ણ ભાવ જે છે ભાવ ધારણ કરી અને આ ભાગવતજીનું રચનાનું કાર્ય શરૂ કરે છે.